આ નવરાત્રી અથવા આ દિવાળી પર તમે તમારા સપનાની ગાડી લેવાનું વિચારતા હોય તો અમારી જોડે તમને સારી એવી ઓફર પણ મળી રહેવાની છે. 40થી 50 હજાર ડાઉન પેમેન્ટની અંદર મિત્રો, ઇકો અને અન્ય ગાડીઓ પણ તમને જોવા મળી રહેવાની છે. અમારી જોડે તમને ઓફર પણ જોવા મળી જશે. 32 ઇંચની એલસીડી તમને ફ્રીમાં મળી જશે. અને આ ઓફરનો લાભ લેવા માંગતા હોય તો તારીખ 22/9/2025 ના રોજથી લઈને તારીખ 2/10/2025 સુધી તમને આ ઓફરનો લાભ મળી જશે. અમારી જોડે તમને 7 સીટર થી લઈને 5 સીટરની અંદર તમને ગાડીઓ જોવા મળી રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો, અમારી જોડે ફૂલ સ્ટોકમાં ગાડીઓ અવેલેબલમાં તમને જોવા મળી જશે. અમારી જોડે તમને દરેક મોડલની અંદર 2 થી 3 ગાડીઓ જોવા મળી જશે. અમારી જોડે બધી ગાડી તમને જેન્યુઅલ કિલોમીટરની સાથે મળે છે. દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન જોવા મળી જશે. બધી ગાડીની અંદર મિત્રો, મોસ્ટ ઓફલી લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર અમારો નંબર પણ હોય છે. કોલ મેસેજ કરીને તમે વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. અમારું લોકેશન છે પંચમહાલ godhra ની અંદર. ડિસ્પ્લે પર નંબર પણ હોય છે. કોલ મેસેજ કરીને તમે વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. મિત્રો, બંધ કરી દે. આ તહેવારો પર તમારું પણ સપનું હોય ને ગાડી લેવાનું, તો અમારી જોડે સેકન્ડ હેન્ડ વાહન તમને ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જશે. અમારી જોડે બોલેરો થી લઈને બધી તમને દરેક સેકન્ડ હેન્ડ વાહન જોવા મળી જશે. ઇકો, bolero pickup, 7 સીટરની અંદર પણ તમને ગાડી જોવા મળી જશે, પણ ટીપટોપ કન્ડિશનની અંદર મિત્રો રહેવાની છે. 40થી 50 હજાર ડાઉન પેમેન્ટની અંદર ઇકો મળી જશે દરેક ગાડી. ડિસ્પ્લે પર નંબર છે, કોન્ટેક્ટ કરીને તમે વધુની માહિતી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.